જામકંડોરણામાં નાગબાઈ માતાજીના મંદિરે ભાદરવી અમાસનો લોકમેળો યોજાયો હતો. જામકંડોરણામાં ખજુરડા રોડ પર આવેલ શ્રી નાગબાઈ માતાજી તેમજ શ્રી નાગેશ્વર મહાદેવના મંદિરે વર્ષોથી લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ગઈકાલે પણ લોકમેળાને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નાગબાઈ માતાજી મંદિર મેળા ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત આ લોકમેળામાં પ્રખ્યાત કાનગોપીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેને નિહાળવાનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ લોકમેળાના ઉદ્ઘાટન સમયે ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, તાલુકા bhajap પ્રમુખ સિદ્ધરાજ જયસિંહ જાડેજા, મહામંત્રી ગૌતમભાઈ વ્યાસ, સુરેન્દ્રસિંહ વાળા, પ્રાણજીભાઈ ત્રાળા તથા મેળા સમિતિના સભ્યોએ હાજરી આપી હતી. આ લોકમેળામાં તાલુકાભરમાંથી જંગી મેદની ઉમટી પડી હતી અને મન ભરીને મેળાની મોજ માણી હતી.